Vadodara શહેરમાં દિવસે ને દિવસે તસ્કરોનો આતંક વધી રહ્યો છે. સીસીટીવી કેમેરામાં સાફ દેખાઈ રહ્યું છે કે તસ્કરો કેટલા બેખૌફ બનીને ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. હજી તો ગઈકાલની જ વાત છે કે શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલ લાડલા જ્વેલર્સમાં દુકાનનું શટર તોડીને તસ્કરોએ હાથ સાફ કર્યો હતો અને આજે ફરીથી ચોરીની ઘટના બની છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ શ્રીજી જ્વેલર્સમાં તસ્કરો ત્રાટક્યા હતા અને દુકાનનું શટર તોડીને સોના ચાંદીની કિંમતી વસ્તુઓ પર હાથ સાફ કર્યો છે.
હજુ તો ગત રોજ શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલા લાડલા જ્વેલર્સ નામની શોપમાં તસ્કરોએ હાથ ફેરો કર્યો હતો. આ કેસને હજી તો ઉકેલાયો નથી ત્યારે કારેલીબાગ વિસ્તારમાં મુખ્ય માર્ગને અડીને આવેલી દુકાનમાં તસ્કરો સોના ચાંદી સહિત ડીવીઆર કેમેરા લઈને પલાયન થયા છે. કારેલીબાગમાં જાહેર માર્ગ નજીક આવેલા શ્રીજી જ્વેલર્સના સંકેત મોદી જણાવે છે કે સવારે મારા નાના ભાઈના સાડાએ ફોન કરીને જણાવ્યું કે તમારી શોપનું શટર અદ્ધર થઈ ગયું છે, એટલે અમે જોવા આવ્યા. અમે આવ્યા ત્યારે અમારી શોપમાં બહાર મૂકેલી સોના ચાંદીની આઇટમો, ગ્રાહકોના રિપેરિંગ માટે આવેલા ઘરેણાં, તે બધું તસ્કરો લઈને જતા રહ્યા છે. તસ્કરો ડીવીઆર કેમેરા, કમ્પ્યુટર પણ સાથે લઈ ગયા છે. શોપમાં ગેસ કટર થકી સેફ તિજોરી તોડવાની કોશિશ કરી છે, પરંતુ તે તૂટી નથી, એટલે તેમાં મૂકેલો સામાન બચી ગયો છે. અંદર બધું અસ્તવ્યસ્ત હતું. ગેસ કટર પણ અંદર જ હતું, પરંતુ ગંધાતું હોવાના કારણે તેને અમે બહાર કાઢ્યું છે. હજુ સુધી કેટલું નુકસાન થયું છે તેની ગણતરી બાકી છે. મોટી ચોરી હોવાથી હાલ મુદ્દામાલ અંગે કોઈ અંદાજો લગાવવો મુશ્કેલ છે. આ બનાવ સવારે પાંચ વાગે બન્યો હોવાનો અંદાજ છે. તસ્કરો ખુલ્લેઆમ ગેસ કટર લઈને આવે છે ત્યારે પોલીસ કેમ કંઈ ખબર નથી પડતી? આ કરવામાં તસ્કરોને ઓછામાં ઓછો બે કલાક જેટલો સમય લાગ્યો હશે. શું ત્યાં સુધી વિસ્તારમાં પોલીસનો એક પણ ફેરો નહીં થયો હોય તેવા અનેક સવાલો હવે પોલીસ ઉપર ઉઠવા પામ્યા છે.